નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા, આપની સાથે હું છું કૃષ્ણા. શું તમે જાણો છો માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણો ભારત દેશ વિવિધતાથી ભરેલો દેશ છે. અહીં કેટલાક ભાગોમાં સૂર્ય પ્રથમ ઉગે છે, જ્યારે અન્ય ભાગોમાં તે છેલ્લે આથમે છે. પરંતુ શું તમે જાણો છો જો દેશનો કયો ભાગ છે જ્યાં છેલ્લે સૂર્યાસ્ત થાય છે? તો ચલો જાણીએ. ભારતને વિવિધતાથી ભરેલો દેશ કહેવાય છે. અહીં અનેક ધર્મ, જાતિ અને ભાષાઓ છે. પર્વતો, જંગલો અને સમુદ્રથી ઘેરાયેલા ભારતના વિવિધ ભાગોમાં વિવિધ લોકો રહે છે. તેમના કપડાં અને ખાવાની આદતો અને જીવનશૈલી પણ અલગ અલગ છે. જો કે તેમ છતાં આપણા દેશવાસીઓમાં વિવિધતામાં એકતાની લાગણી પ્રબળ જોવા મળી રહી છે. આપણું બંધારણ પણ લોકોને એક સાથે બાંધે છે. ભૌગોલિક રીતે ભારતના નકશા પર પણ વિવિધતા ભરપૂર જોવા મળી રહી છે અને દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદ, જ્યારે કેટલાક ભાગોમાં તો તડકો રહે છે અને કેટલાક ભાગોમાં લોકો ભયંકર ગરમીનો સામનો કરે છે, જ્યારે કેટલાક સ્થળોએ આખું વર્ષ ઠંડી રહે છે અને અમુક ભાગો એવા પણ છે કે જ્યાં સૂર્ય સૌ પ્રથમ ઉગે છે, જ્યારે દેશના અમુક ભાગોમાં સૂર્ય સૌથી છેલ્લે આથમે છે. વિવિધતાથી ભરેલા આ દેશના અનેક તથ્યો આજે પણ આપણને આશ્ચર્યચકિત કરે છે. જો તમને પૂછવામાં આવે કે સૌ પ્રથમ સૂર્યોદય ક્યાં થાય છે, તો તમારો જવાબ ચોક્કસપણે અરુણાચલ પ્રદેશ હશે. અરુણાચલ પ્રદેશનો અર્થ અરુણ એટલે સૂર્ય અને ચલનો અર્થ થાય છે ઉદય, એટલે કે રાજ્ય જ્યાં સૂર્યોદય પહેલા થાય છે. અરુણાચલ પ્રદેશની ડોંગ ખીણમાં સ્થિત દેવાંગ વેલી ભારતમાં એકમાત્ર એવી જગ્યા છે જ્યાં દિવસ અને રાતનો સમય ભારતના અન્ય રાજ્યો કરતા સાવ અલગ છે. આ દિવસોમાં સૂર્યોદય સવારે પાંચ વાગે જ થાય છે, જ્યારે જૂન મહિનામાં સૂર્યોદય સવારે સાડા ચાર વાગે જ થાય છે. આપણે જણાવી દઈએ કે સૂર્યાસ્ત છેલ્લી વાર ગુજરાતમાં આવેલા કચ્છના ગુહાર મોટી ગામમાં થાય છે. આવું એટલા માટે થાય છે કારણ કે ગુજરાત દેશના પશ્ચિમમાં આવેલું છે અને આ ગામ છેલ્લું પશ્ચિમ બિંદુ છે. જૂન મહિનામાં અહીં સૂર્ય સાત ને ઓગણચાલીસ કલાકે અસ્ત થાય છે. આ દરમિયાન તે સમયે ભારતના મોટાભાગના રાજ્યો અંધકારમાં ડૂબી ગયા હોય છે. આ રીતે અરુણાચલ પૂર્વમાં આવેલું છે, જ્યાં સૌપ્રથમ સૂર્યોદય થાય છે, પરંતુ ગુજરાત પશ્ચિમમાં છે, જ્યાં સૂર્યોદય છેલ્લે થાય છે, તેથી સૂર્યાસ્ત પણ પાછળથી થાય છે. તો આપણે જાણ્યું કે ભારત દેશમાં સૂર્યાસ્ત છેલ્લી વાર ગુજરાતમાં આવેલા કચ્છના ગુવાર મોટી ગામમાં થાય છે. આવું એટલા માટે થાય છે કારણ કે ગુજરાત દેશના પશ્ચિમમાં આવેલું છે અને આ ગામ છેલ્લું પશ્ચિમ બિંદુ છે. આ દરમિયાન ભારતના મોટા ભાગના રાજ્યો અંધકારમાં ડૂબી ગયા હોય છે. તો હાલ શું તમે જાણો છો ના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.